બધા ઓમ અહીં અહીં કોણ રહેશે?
બોલવાનો તો વારો ના આવે.
ના ના, નહીં આલું, નહીં આલું.
બોલવાનો વારો તો સાહેબ એકલા બોલશે.
ભરોસો રાખીને, ભરોસો રાખીને આ બાજુ આવી જાઓ. હેડો. ઓય, ભરોસો રાખીને આ બાજુ આવી જાઓ, કોઈ નહીં કહું.
હા હા.
ઊભા રહેજો, મને હજુ સેટઅપ એક બહાર કરી લે, વાયર હલે ના. હા, એ જ એ જ એ જ એ જ રેડી છે.
ગોપાલ, તો ઓકે કે છે, તારે ત્યાં દેખાવા મળે પછી બોલ. ગોપાલ, સંભળાયું?
ગોપાલ સાહેબ.
ઓકે કે છે એટલે શરૂ કર, પછી કનેક્ટ થાય એટલે.
એને ખુરશી થોડી નજીક લઈ લો સર જોડે, વચ્ચે ગેપ ના રહે, વ્યવસ્થિત બે જણ.
અરે જોન પર તમે હતી હોય ઓય.
આમ ખુરશી લાવી દે.
હે અલે આ જોન પાછળ. પેલું હેંગ મારતો હોય તો બીજું કનેક્ટ કરી બીજું લઈ લઈએ.
બીજી લિંક આવે છે. ઉભા રહો, બીજી લિંક આવે છે.
લાઈવ તો કુછ આયા અભી લાઈવ लिखा हुआ
સાહેબ બોલશે, આપણું તારે નહીં બોલવાનું.
તમારી જોડે મસ્તી નહીં.
આવી ગયું, આવી ગયું.
સર, સૂચના આપજો.
એવું ચાલનું છે. આ તો પેલો ખુરશી બેઠો તારનું છે. બહુ તો એ
એટલે એટલે એટલું ડિલે થતું હશે.
ના ના, આ તો પેલો ખુરશી બેઠેલો એટલો બતાવે.
પણ તમે જૂની લિંક ખોલી હશે, આપણે નવી આવી જો.
ના, એ નવી ગોપાલ સાહેબ નાખેલી ડિલીટ કરી દીધી સાહેબ. હે?
સ્પેલિંગમાં મિસ્ટેક આવે છે ને નીચે લખેલું નીચે થઈ તૂટી જાય છે તે.
એ ડાયરેક્ટ કોપી કરે તો હજુ લાખી છે, ડાયરેક્ટ મોબાઈલનું લખાણ.
પણ એમાં નહીં લખાતું, લેપટોપમાં નહીં લખાતું એટલે
અમન મારને ચોસઠ પંચાવન
એ પેલું હશે આ. ના ના,
ડાયરેક્ટ લખાય ને, એ શું સાહેબ, એ શું
અને સ્વાગત કરીએ છીએ. ઈ આવે છે પછી નવા.
છે ઈ નવા નંદ
ના ના ના, તો એટલે પેલા ફોન્ટ બંધ થઈ ગયા.
ફોન બંધ થઈ ગયા,
એટલે પેલું ડાયરેક્ટ કોપી કરીને નાખ્યું છે ને, એટલે મોબાઈલનું ટાઈપિંગ.
બદલી કાઢીએ ને
હા, એટલે બદલી કાઢીએ તમે.
લે લે ફોન.
મારે બે બે મિનિટ મારી દીધી.
માથું લાગતા કેવું તમને મીઠે લાગ્યો
અપાઈ છે ને.
હા.
આ જ કાઠો કામ તો જિંદગીમાં આ જ તમારો દોસ્ત છે.
આ કઈથી કાઠું કોમ છે? હવે તો હવે ના ના, એ મારી બાજુ વાળું કોમ કે છે, તારી બાજુ વાળું
શું સાહેબ આવું?
ચાલુ થઈ ગયું લાગે, ચાલુ થઈ ગયું.
કાઠું નહીં.
લાઈવ લાઈવ આવી ગયું.
ઓકે,
હવે
નમસ્તે. નવા નદીસર પરિવારમાં તમારા સૌનું સ્વાગત છે. શાળામાં ઘણા ઘણા વર્ષોથી એક અભ્યર્થના સમારોહ થતો હતો. એટલે દર વર્ષે ધોરણ આઠ, જે વખતે ધોરણ સાત હતું તે વખતે ધોરણ સાત પાસ કરીને જે વિદ્યાર્થીઓ શાળા છોડીને જાય તો એ દરમિયાનમાં બધા વાલીઓ ભેગા થતા હોય, ગામમાંથી પણ બધા ભેગા થતા હોય, તો એ વખતમાં એક નાનકડો કાર્યક્રમ અભ્યર્થના સમારોહ કરતા હતા કે જેમાં છોકરાઓ થોડાક સાંસ્કૃતિક કાર્યક્રમો કરે. હવે આવું ઘણા વર્ષો થયા પછી ગામના શાળાના સંબંધો એવા વિકસ્યા એવા વિકસ્યા કે અત્યારે જે બહારથી કોઈક શાળામાં આવે છે અથવા તો બહારથી કોઈક ગામમાં આવે છે તો એ લોકોને સમજાતું નથી કે ગામની હદ ક્યાં પૂરી થાય છે અને શાળાની હદ ક્યાં શરૂ થાય છે, અથવા તો આ શાળાનો વિસ્તાર છે અને આ ગામનો વિસ્તાર છે. આવું ગામ અને શાળા બંને જાણે એક જ સમૂહ હોય એવા પ્રકારનું ભાવાવરણ, એવા પ્રકારના સંબંધો સ્થાપિત થયા. આ સ્થાપિત થયા એમાંથી કેટલાક યુવાનોને એવો વિચાર આવ્યો કે આ સમારોહ આવી રીતે આપણે કરીએ છીએ એના કરતાં જો આ વિદ્યાર્થીઓને ગામની અંદર આવું પરફોર્મન્સ કરવાની તક મળે તો કેવું. વિચાર પ્રગટતો ગયો પ્રગટતો ગયો. અમે બધા પાછા અમેરિકામાં વસતા હોય એવા માણસો છીએ. એટલે જેમ અમેરિકા, મૂળ અમેરિકા કોનું છે તો કોઈનું નથી, અથવા તો અમેરિકા કોનું છે તો સૌનું છે. એમ અમે બધા જ લોકો એક મહીસાગર નદી અમારી અમારી માં, પૂર આવવાના કારણે જુદા જુદા વિસ્તારોમાંથી આવીને વસેલા લોકો છીએ. અને બધાની એવી લાગણી થઈ કે કશુંક આપણા બધા વચ્ચે સામાન્ય હોય, કોમન હોય, તો એ શું હોય? અને આ બંને વિચારો ભેગા થયા અને આ જે એક ઉત્સવ આમ કોઈએ શરૂ કર્યો એવું કહેવાના બદલે મને એવું લાગે છે કે આપણી દિવાળી, હોળી, આ બધા જે તહેવારો કેવી રીતે શરૂ થયા હશે તેનું કારણ મને હવે સમજાય છે. આ જિંદગી અમે સૌ જીવ્યા છીએ અને અમને સમજાય છે કે ઉત્સવો આવી રીતે શરૂ થતા હશે. એમાં બે હજાર અઢારમાં પહેલી વાર ગ્રામોત્સવ એટલે ગામનો ઉત્સવ, આ પરિવારનો ઉત્સવ, ને આ પરિવાર કહીએ ત્યારે સમગ્ર શાળા, ગામ, આ બધા સમૂહનો ઉત્સવ એવી રીતે પ્રસ્થાપિત થયો. એક વર્ષ, બે વર્ષ, કેટલાક વર્ષોમાં બીજા કેટલાક અડચણોમાં આ ઉત્સવમાં અમે આવી રીતે ના મનાવી શક્યા, પણ આવા ઉત્સવની કડી શરૂ રહી છે. તમને આજે આ કહેવાનું કારણ એ છે કે અમારા આ આજના આ ગ્રામોત્સવની જે ઉજવણી છે, જે છોકરાઓના પરફોર્મન્સીસ છે, જે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાવાના છે, એનો સમય ધ્યાન રાખીને નોંધી લો તો નોંધી લો, તો મોબાઈલમાં રિમાઇન્ડર મૂકવું હોય તો મૂકી લેજો, કારણ કે પછી કેટલાકને એવું થાય છે કે લાઈવ જોવાની મજા જ કંઈક ઓર હોય છે. અને એ તો એવું જ હોય, ક્રિકેટ મેચની હાઇલાઇટ આપણે ગમે ત્યારે જોઈ શકીએ, પણ જ્યારે લાઈવમાં આટલા બધા વ્યક્તિઓ સાથે કનેક્ટ થઈને આપણે પણ એમાં જોડાયેલા હોઈએ છીએ ત્યારે તેનો આનંદ, એની પ્રસન્નતા જુદી હોય છે. અને આ પ્રસન્નતા માટે અમને સૌને શુભેચ્છાઓ અને આશીર્વાદ આપવા માટે તમને સૌને આવકારીએ છીએ. સાંજે સાડા છ વાગે આ જ યુટ્યુબની લિંક ઉપર લાઈવ થઈશું અને જે બધા રૂબરૂ આવી શકે તમારા સૌનું સ્વાગત છે નવા નદીસર ગામના ગ્રામોત્સવ ચોકમાં. તો મને જરા કમેન્ટમાં કહો ને કે તમે બધા યુટ્યુબમાં લાઈવમાં જોડાવાના છો કે અહીંયા આવવાના છો? એટલી બધી જ તૈયારી કેટલા બધા દિવસોથી બધા યુવાનો અને ગામમાંથી બધા ભેગા થઈને કરી રહ્યા છે. અને હજુ માથાકૂટ તો એ જ ચાલી રહી છે કે પેલી જે ડિઝાઇન છે એ ડિઝાઇનમાં આમાંથી આમ ખસેડશું કે આમ ખસેડશું. તો જેમ જાણે પોતાના ઘરનો પ્રસંગ હોય, આમ તો ઘરના પ્રસંગમાં છેલ્લે છેલ્લે હાર માની લઈએ છીએ આપણે કે રહેવા દો, આટલું નહીં થાય તો કંઈ વાંધો નથી. કાલે જ અમે અશ્વિનભાઈને વાત કરતા હતા કે થાકી જવાય સાહેબ, પછી કેટલા સુધી મહેમાનને જમાડવા. તો એવો થાક જ્યારે વ્યક્તિગત આપણા ઘેર પ્રસંગ હોય ત્યારે લાગે, એના કરતાં આખી રાત ઉજાગરા કરેલા વ્યક્તિઓના ચહેરાઓ પર પણ ઉજાગરા ન દેખાય, એ જાગરણ લાગે, કોઈક સારા શુભ કામ માટે કરેલું જાગરણ લાગે, તેવો ઉત્સાહ તમે સૌ અનુભવી શકશો. આપણા ગ્રામોત્સવમાં કેમ જોડાવું એનું મુખ્ય કારણ એ છે કે જેવું આપણું બચપણ હોય એવી આપણી યુવાની હોય, અને આપણી યુવાની જેવી હોય એવો આપણો એ વખતનો સમાજ હોય. આજે આ બધા જે અહીંયા થોડાક ઘણા આના સિવાયના ઘણી બધી મોટી ટીમ છે, બધા કેટલાક પાછળ છે, કેટલાક કેમેરા લઈને આ બાજુ છે. તો આવા ઘણા બધા વ્યક્તિઓનું બચપણ જેટલા પ્રમાણમાં સારું હતું એટલા પ્રમાણમાં આજે એમની યુવાની સારી છે. એના કારણે એટલો સમાજ, એટલો વિસ્તાર, એ ફળિયું, એ ગામ, આ બધાની અંદર પ્રસન્નતા છવાય છે. તો જો આપણે આપણા આજના જે બાળકો છે, જે આપણું ભવિષ્ય છે, એને જો આવો શુભ અનુભવ આપીએ કે જેમના માટે થઈને ગામ આખા દસ પંદર દિવસથી દિવસ રાત કામ કરી રહ્યું છે, આ લાગણી એમના હૃદયમાં હંમેશા રહે છે. અને એવા જ બાળકો મોટા થઈને જ્યારે એમના હાથમાં આ ગામની, વિસ્તારની, રાજ્યની, દેશની ધુરા જ્યારે આવશે ત્યારે એ જ પ્રસન્નતા સાથે એ જીવન જીવશે અને સમાજને પ્રસન્ન બનાવશે. તો આ બાળકો માટે, બાળકોના આનંદ માટે, તેમના ઉત્સાહ માટે આપણે સૌએ જોડાવાનું છે. તો જરૂર જણાવો કે લાઈવમાં જોડાશો કે રૂબરૂ આવશો? અમે સૌ સ્વાગત કરવા માટે તૈયાર છીએ. આવજો. અમે અહીંયાથી આવજો કહી દીધું છે. તમારે જો